તો વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ધારાસભ્ય ketan inamdar દ્વારા કમોસમી વરસાદથી ખેતીમાં થયેલ નુકસાન સંદર્ભે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. કૃષિ મંત્રી jitu vaghani અને મુખ્યમંત્રી bhupendra patelને ઉદ્દેશીને કમોસમી માવઠાના કારણે થયેલા ખેતી પાકના નુકસાનના વળતર માટે જે પત્ર લખાયો હતો અને તુવેર, કપાસ, ડાંગર સહિતના રવિ પાકને નુકસાન જતા ખેડૂતોના હિતમાં રજૂઆત કરી હતી. ખેડૂતોને બિયારણ અને ખાતર મેળવવા મુશ્કેલી ન પડે તે માટે લખ્યો પત્ર. 2 દિવસથી સાવલી પંથકમાં સતત વરસાદ પડવાથી ધરતીપુત્રો થયા હતા ચિંતિત. સરકાર દ્વારા પાક નુકસાનની સામે યોગ્ય વળતર ચૂકવે તેવી રજૂઆત સાવલી ધારાસભ્ય ketan inamdar કૃષિ મંત્રીને પત્ર લખીને કરી હતી.
માનનીય મુખ્યમંત્રીશ્રીને તેમજ માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રીને પત્ર દ્વારા જે 3 દિવસથી સતત વરસાદ ચાલુ છે અને એ વરસાદને લઈને જે ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડી છે એની પત્ર દ્વારા રજૂઆત કરી છે. મારા વડોદરા જિલ્લા તેમજ સાવલી ડેસર તાલુકાની અંદર ખૂબ મોટા પાયે જે ખેડૂતોને નુકસાન થયું છે અને એમાંય ખાસ કરીને જે ડાંગરનો પાક, જે પાક તૈયાર થઈ ગયો હોય અને પૂરેપૂરો પાક અત્યારે જ્યારે ખેડૂતોના ઘરમાં લાવવાની તૈયારીમાં હોય ત્યારે એને ખૂબ નુકસાન વેઠવું પડ્યું છે. એટલે આજે હું એવું કહું કે ડાંગરના પાકમાં 100% નુકસાન, તેમજ તમાકુ, દિવેલા, કપાસ, સોયાબીન અન્ય પાકોની અંદર પણ ખૂબ મોટી નુકસાની છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે પત્ર દ્વારા રજૂઆત કરી છે કે આવનારા દિવસોની અંદર ખેડૂતોને પગભર થાય અને આ જે નુકસાન જે થયું છે એમાં સરકાર સહાયરૂપ બને અને એમને ખૂબ સારો એવો ટેકો થાય. કારણ કે આ વખતે હું એવું માનું છું કે આ માવઠું નહીં પણ આ ચોમાસા રૂપી વરસાદ હતો, વરસાદનું પ્રમાણ પણ ખૂબ હતું અને સાથે સાથે જે નુકસાની ખેડૂતોને મળી છે એક ભરપાઈ થઈ શકે તેવું સરકાર તરફથી કોઈ આયોજન થાય એવી મારી રજૂઆત છે. મને વિશ્વાસ છે કે આવતીકાલની કેબિનેટની અંદર 100% સરકાર ખેડૂતો માટે સારો એવો નિર્ણય લેશે. એટલું જ કહી અને ફરી એક વખત મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને હૃદયથી.
પારડી શહેરમાં મંગળવારના દિવસે નેશનલ હાઈવે